મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય ખાતે ત્રિવિધ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે શાળા પરિવારના તમામ સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તો વાલીગણની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી.
તારીખ 13/4/2025ના રોજ બેલુર વિદ્યાલય ખાતે વાહલોત્સવ, પ્રોજેક્ટ એક્ટિવિટી પ્રદર્શન અને રેન્કર્સ રાઇઝ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વાહલોત્સવ અંતર્ગત વર્ષ દરમિયાન કરવામાં આવેલી વિવિધ શૈક્ષણિક તથા સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં બાળકોએ કરેલ કામગીરી અંગે પ્રોગ્રેસ રિપોર્ટ વાલી સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો. સાથોસાથ બાળકોના શૈક્ષણિક વિકાસની વાત સ્ટાફગણ દ્વારા વાલીગણને કરવામાં આવી હતી. વ્યક્તિગત કાઉન્સેલિંગ તથા જનરલ સભાના રૂમમાં વાલોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વાલીગણે હાજરી આપી હતી. આ સાથે જ રેન્કર્સ રાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ આયોજિત રાજ્ય કક્ષાની પ્રખરતા શોધ કસોટીનું પરિણામ તાજેતરમાં જાહેર થયું, જેમાં 99.98 પીઆર સાથે બાંભણિયા યશે ગુજરાત રાજ્ય કક્ષાએ 11મું સ્થાન પ્રાપ્ત કર્યું છે તથા મહુવા તાલુકામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. સાથોસાથ કુલ 11 બેલુર બર્ડ્સ ગુજરાત રાજ્ય કક્ષાએ ટોપ 1000માં પસંદગી પામ્યા છે. આ તમામ બેલુર બર્ડ્સને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે એસઓએફ દિલ્હી દ્વારા લેવામાં આવતી વિવિધ ટેસ્ટ જેવી કે આઈએસઓ, આઈઈઓ, આઈસીએસઓ, આઈએમઓ વગેરે જે અંગ્રેજી માધ્યમમાં લેવામાં આવે છે, જેમાં બેલુર બર્ડ્સે સ્ટેટ, નેશનલ કે ઇન્ટરનેશનલ રેન્ક પ્રાપ્ત કર્યા હતા. આ તમામ બેલુર બર્ડ્સનું ગોલ્ડ મેડલ પહેરાવી અને સન્માનપત્ર, સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ જીકે, આઈક્યુ રાજ્યસ્તરીય સ્વામી વિવેકાનંદ ક્વિઝ, શ્રીમદ ભાગવત ગીતા શ્લોક ગાન સ્પર્ધા અને શ્રીમદ ભાગવત ગીતા ક્વિઝ વગેરેમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરતા બેલુર બર્ડને સન્માનિત કરવામાં આવ્યા હતા અને બેલુર Student of the Year Award પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે સતત 5 વર્ષથી પીઆરએલ અમદાવાદ ખાતે ગુજરાત રાજ્ય કક્ષાએ બેલુર વિદ્યાલયનો પ્રોજેક્ટ પસંદગી પામે છે. ચાલુ વર્ષે રાજ્ય કક્ષાએ પીઆરએલમાં રંગોળી સ્પર્ધામાં પસંદગી પામનાર અશીતિ બલદાણિયા તથા આરસીએચ ભાવનગર ખાતે પ્રોજેક્ટ પ્રદર્શનમાં જિલ્લા કક્ષાએ તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર બેલુર બર્ડનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શૈક્ષણિક વર્ષ 2024-25માં વર્ષ દરમિયાન વિવિધ તબક્કે પ્રોજેક્ટ એક્ટિવિટી તથા લાઈવ એજ્યુકેશન અંતર્ગત તૈયાર કરેલ વિવિધ કૃતિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
ત્રિવિધ કાર્યક્રમમાં ક્લાસ 1 ઓફિસર શ્રી વિશાલભાઈ રાજ્યગુરુએ ખાસ હાજરી આપી હતી અને વાલીગણ તથા વિદ્યાર્થીઓને પ્રાસંગિક ઉદ્બોધન કરેલ. સાથોસાથ સંસ્થાના માર્ગદર્શક અને ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કૃત આજીવન શિક્ષક એવા શ્રી અશ્વિનભાઈ રાજ્યગુરુ ઉપસ્થિત રહી બેલુર વિદ્યાલય પરિવારને ઉર્જા પૂરી પાડી હતી. આ સાથે સંસ્થાના એમડી શ્રી બીસી લાડુમોર સાહેબે ઉપસ્થિત રહી ઉદ્બોધન કરેલ, જેમાં સાહેબે હાર્ડ વર્ક અને સફળતાને સીધો સંબંધ છે જે વિષય પર વિશેષ ભાર મૂકી બાળકોને વધુમાં વધુ મહેનત કરવા પ્રેરણા પૂરી પાડી હતી અને અભ્યાસ સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓનું મહત્વ અને મૂલ્ય શિક્ષણની વાત કરી. વિશાલભાઈ રાજ્યગુરુએ ભાવનગર જિલ્લાના કેળવણીકાર ગીજુભાઈ, નાનાભાઈ, હરભાઈ વગેરેના વિચારોથી ચાલતી આ શાળાને શુભેચ્છા અને અભિનંદન આપ્યા હતા. સંસ્થાના સેક્રેટરી શ્રી પીએમ નકુમ સાહેબે હાજરી આપી બાળકોને પ્રોત્સાહિત કરેલ. આ તકે ખૂબ મોટી સંખ્યામાં વાલીગણે હાજરી આપી આ કાર્યક્રમને ઉત્તમોત્તમ રીતે સફળ બનાવવા બદલ સૌ મહાનુભાવો, સૌ વાલીગણ, બેલુર બર્ડ્સ સ્ટાફગણ તથા સમગ્ર બેલુર વિદ્યાલય પરિવારને ખૂબ ખૂબ અભિનંદન સહ આભાર. બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર શ્રી ડીસી લાડુમોર સાહેબ, એમડી ગાયનેક, શ્રી મનુભાઈજી મકવાણા, શ્રી આર એચ હડિયા સાહેબ, એક્સ ડીવાયએસપી, શૌર્ય ચક્ર પુરસ્કૃત, શ્રી મંગળભાઈ શ્રી લાડુમોર, સંચાલક મંડળ વતી એમડી શ્રી બીસી લાડુમોર, સેક્રેટરી શ્રી પીએમ નકુમ, શ્રી નિલેશભાઈ બી મકવાણા, શ્રી દેવિનભાઈ એમ મકવાણા, શ્રી અંકુરભાઈ આર હડિયા તથા બેલુર વિદ્યાલય પરિવાર ખૂબ ખૂબ આભાર માને છે.